શ્રી ગણેશાય નમ હેલો મિત્રો હું તમારી સખી હીરો આજે લઈને આવી છું મહાભારતના સમયમાં થઈ ગયેલા ચક્રવતી સમ્રાટ યુધિષ્ઠિર કરતા એક ગરીબ બ્રાહ્મણે આપેલું દાન વધારે મોટું છે એના વિશેની સોનેરી નોળિયાની વાર્તા તમે જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ વ્રત સાધનામાં આપનું સ્વાગત છે મહાભારતનું યુદ્ધ સમાપ્ત થતાં જયેષ્ટ પાંડવ યુધિષ્ઠિર ભારત વર્ષના રાજા બન્યા એમણે અશ્વમેઘ દ્વારા વિશાળ સફળતાપૂર્વક શરૂઆત કરી તેઓ અવારનવાર ગરીબો અને ભૂખ્યા લોકો માટે મીજબાનીઓનું આયોજન કરતા ગરીબો અને બ્રાહ્મણોને ભોજન તથા દાન આપીને એમને ગર્વ થતો હતો મિત્રો જો આપને આ વિડિયો પસંદ આવે તો લાઈક કરજો શેર કરજો જો આપણા ચેનલને પહેલી વાર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન પર ક્લિક કરવાનું ભૂલતા નહીં મિત્રો એટલે આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે ધન્યવાદ એક વખત આવો ભોજન સમારંભ યોજાયા બાદ યુધિષ્ઠિર વિચારતા હતા કે દુનિયામાં એમના જેવો બીજો કોઈ રાજા હશે જે આવું દાનપુણ્ય કરતો હશે ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિરના મનમાં શું ચાલી રહ્યું છે તે સમજી ગયા શ્રી કૃષ્ણએ તરત જ એક લીલા રચી મહેમાનોએ ભોજન લઈ વિદાય લીધી પછી ભોજન મંડપમાં જ્યાં ભોજન લેવાયું હતું તે જગ્યાએ થોડું વધેલું અન્ન વેરાયેલું હતું ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિર અને અન્ય લોકો મહેલની અટારીમાં બેઠા હતા ત્યાંથી એમણે જોયું કે એક નોળિયો ક્યાંકથી આવ્યો અને જ્યાં અન્ન વેરાયેલું હતું ત્યાં દોડી ગયો આ નોળિયો વિશિષ્ટ લાગ્યો કારણ કે એનું અડધું શરીર સોનેરી હતું આ નોળિયો આમથી તેમ દોડા દોડી કરી રહ્યો હતો અને ખૂબ જ અજંપામાં લાગતો હતો યુધિષ્ઠિરે એમને બોલાવીને પૂછ્યું કે એની શેનો અજંપો છે અને કઈ વાતની તકલીફ છે નોળિયો બોલી શકતો હતો એટલે એણે એક વાત કહી એણે એક સમયની વાત કહી જ્યારે ચારે ઓર વિશાળ દુષ્કાળ પડ્યો હતો અને ભયંકર ભૂખમરો થયો હતો ખોરાકની અછત સર્જાતા જીવન નિર્વાહ અત્યંત મુશ્કેલ બની ગયો હતો આ નોળિયો ખોરાકની શોધમાં એક ગરીબ બ્રાહ્મણના ઘરમાં જઈ ચડ્યો ત્યાં બ્રાહ્મણની પત્ની કંઈક રાંધતી હતી એટલે એ રસોડામાં કંઈક ખાવાનું વધે એની રાહ જોવા લાગ્યો બન્યું હતું એવું કે બ્રાહ્મણ અને એના કુટુંબે કેટલાય દિવસોથી કંઈ જ ખાધું ન હતું ભિક્ષામાં થોડું અનાજ મેળવવા એને ઘણો પ્રયત્ન કર્યો હતો પણ કંઈ જ ન મળતા તેઓ સાવ જ ભૂખ્યા રહેતા નસીબ જોગે આજના દિવસે એને ઘઉંનો થોડો લોટ મળ્યો એટલે એ રાજી થતો ઘરે આવ્યો અને વિચારવા લાગ્યો કે આજે ઘણે દિવસે મને અને મારા કુટુંબને મારી પત્ની પુત્ર પુત્રવધુને કંઈક ખાવા મળશે બ્રાહ્મણે સાંજની પૂજા કરી અને એના કુટુંબ સાથે જમવા બેઠો જમવામાં ફક્ત ચાર જ રોટલી હતી એટલે દરેકની ભાગે ફક્ત એક જ રોટલી આવે એમ હતું તેઓ જમવાની હજુ તો શરૂઆત જ કરતા હતા એવામાં દ્વાર પર એક ભિક્ષુક આવ્યો ભિક્ષુક ભૂખથી મરી રહ્યો હતો એટલે એણે તાત્કાલિક કંઈ ખાવાનું આપવા કહ્યું બ્રાહ્મણ માટે તો અશત્યની કસોટી હતી એક બાજુ એનું પોતાનું કુટુંબ ભૂખથી પીડાતું હતું અને અહીં ગૃહસ્થ ધર્મનું આચરણ કરવાનું હતું અને ગૃહસ્થ અતિથિ તો ભગવાન ગણાય એને યોગ્ય ચત્કાર કર્યા વિના પાછું ન મોકલાય ભૂખ્યા બ્રાહ્મણે એની પત્નીને કહ્યું કે એના ભાગની રોટલી ભિક્ષુકને આપી દે ભિક્ષુકે એક રોટલી ખાધી અને કહ્યું કે અરે આ રોટલી ખાઈને તો મારી ભૂખ ઉગડી ગઈ મને થોડું વધારે ખાવાનું આપ્યું બ્રાહ્મણની પત્ની એના પોતાના ભાગની રોટલી પણ ભિક્ષુકને આપી દીધી એણે વિચાર્યું કે પોતાના પતિ સાથે જવાબદારી નિભાવવાની એની પણ ફરજ હતી ભિક્ષુક હજુ ધરાયો ન હતો એણે વધુ ખાવાનું માગ્યું બ્રાહ્મણના પુત્રએ પોતાના ભાગની રોટલી પણ આપી દીધી ભિક્ષુક હજુ પણ ભૂખ્યો હતો એટલે બ્રાહ્મણની પણ એના ભાગની રોટલી ભિક્ષુકને આપી દીધી આ કુટુંબના જીવનની આ અંતિમ કસોટી હતી હવે ભિક્ષુકની ભૂખ શાંત થતાં એને સંતોષ સાથે વિદાય લીધી પરંતુ બ્રાહ્મણનું કુટુંબ હવે ભૂખ સહન કરી શકે એમ નહોતું એક પછી એક ચારેય જણ મૃત્યુ પામ્યા ગયેલા નોળિયાએ આ આખી ઘટના જોઈ એ પોતે પણ ભૂખથી મરી રહ્યો હતો એટલે એ રસોડામાં થોડો લોટ વેરાયેલો પડ્યો હતો ત્યાં દોડીને ગયો એના શરીરનો ભાગ આ લોટને અટક્યો અને એણે આશ્ચર્ય સાથે જોયું કે જેટલો ભાગ શરીરનો લોટને અટક્યો હતો એટલો ભાગ સોનેરી થઈ ગયો ત્યારથી આ નોળિયો ફરીવાર આવો ચમત્કાર થાય એની પ્રતીક્ષા કરી રહ્યો હતો જેટલા પણ યજ્ઞ થતા હોય ત્યાંય એવી આશા સાથે પહોંચી જતો કે એના શરીરનો બાકીનો અડધો ભાગ પણ સોનેરી થઈ જાય પણ એને કોઈ સફળતા નહોતી મળતી આજે એને એમ હતું કે આટલા લાંબા સમયની એની પ્રતીક્ષાનો હવે અંત આવી જશે આખી દુનિયામાં યુધિષ્ઠિર જેવું દાનેશ્વરી બીજું કોઈ જ નહોતું એટલે એમના યજ્ઞમાં તો આવો ચમત્કાર થવાની શક્તિ હોય જ પરંતુ આવું ન થયું વારંવાર વધેલા છતાં પણ એનું શરીર સોનેરી ન થયું ખૂબ જ હતાશ થઈ આ વાત પરથી યુધિષ્ઠિરને સ્પષ્ટ સંદેશ મળી ગયો એમને ખ્યાલ આવી ગયો કે પેલા ગરીબ બ્રાહ્મણ કુટુંબે કરેલું દાન ઘણું જ ચઢિયાતું હતું યુધિષ્ઠિર પાસે તો તનનો ભંડાર હતો છતાં એમણે તો એમાંથી બસ થોડો જ ભાગદાન કર્યો હતો જ્યારે બ્રાહ્મણના ભૂખથી મરતા કુટુંબ પાસે તો ફક્ત ચાર રોટલીઓ જ હતી જે એમને જીવાડવા અત્યંત જરૂરી હતી તો પણ એમણે ઈશ્વર પરની શ્રદ્ધા અને એમના ગૃહસ્થ ધર્મને માટે પોતાનું

યાસ્કાચાર્ય દાન કહે છે મિત્રો અહીં યુધિષ્ઠિરના મનમાં વિચારનું સમાધાન તમને જાણવા મળ્યું આશા રાખું છું કે તમને આ વિડિયો જરૂર પસંદ આવ્યો હશે ધન્યવાદ